એનું ક્રીડાંગણ કહેવાય. બાળકો રમવા જાય જેમ એક નાના એવા ગ્રાઉન્ડની અંદર એનું ક્રીડાંગણ છે, એમ આખું વિશ્વ માં જગદંબા માટે ક્રીડાંગણ છે. આ ક્રીડાંગણ છે માનું. અને એ ક્રીડાંગણને લઈ અને આખા વિશ્વમાં રમતી હે માં જગદંબા, હું તારી સ્તુતિ કરું. ક્યાંથી? પરા પસંતી મધ્યમાં અને વૈખરી વાણીથી હું તમને અભિવ્યક્ત કરું માં, હું તમારી પૂજા કરું. જેનો મહિમા બ્રહ્મા વિષ્ણુ અને મહેશ ન ગાઈ શકે એ આરાધિતાને માં હું જગદંબા હું શું કહેવાનો તો, પણ હે માં હું તમારી પ્રાર્થના કરું છું. તમારી પ્રાર્થના કરવા માટે માં એક કામ કરજો. આદ્ય શક્તિ તુજને નમો રે બહુચરા, ગણપત લાગુ પાય. આદ્ય શક્તિ
તુજને નમો રે બહુચરા, ગુણપતિ લાગુ.
માં મારી વાણીને અલંકૃત કરો. કેવી અલંકૃત? હું તારા ગુણ ગાઈ શકું, હું તને ભજી શકું. તને ગાતો જાવ ગાતો જાવ અને તારા ગાયનમાં એટલો ડૂબતો જાવ. યાદ રાખજો, આ સંસારમાં તમે કોઈ કાળો રંગ લગાડશો તો કાળા બની જશો, કોઈ પીળો રંગ લગાડશો તો પીળા બની જશો, કોઈ લાલ રંગ લગાડશો તો લાલ રંગના બની જશો. પણ હું ભાવ સાથે કહું છું કે મહાકાળીનો કાળો રંગ તમારી ઉપર લાગશે તો તમે ઉજળા બની જશો. એટલે કહું છું પ્રાર્થના કરજો. આદ્ય શક્તિ તુજને નમો રે બહુચરા, ગણપત લાગુ પાય. આદ્ય શક્તિ
તુજને નમો રે બહુચરા, ગણપત લાગુ પાય.
દિન જાણીને દયા કરો મા બહુચર, મુખે માગું તે થાય.
દિન જાણીને દયા કરો રે બહુચરા, મુખે માગું તે થાય.
હો દિન જાણીને દયા કરો મા બહુચરા, મુખે માંગુ તે થાય.
દિન જાણીને દયા કરો રે બહુચરા, મુખે માગું તે થાય.
વાણી આપો ને પરમેશ્વરી મા બહુચરા, ગુણ તમારા ગવાય.
વાણી આપો ને
વાણી આપો ને પરમેશ્વરી રે બહુચરા, ગુણ તમારા ગવાય.
આદ્ય શક્તિ તુજને નમો મા બહુચરા, ગણપત લાગુ પાય.
આદ્ય શક્તિ તુજને નમો રે બહુચરા, ગણપત લાગુ પાય.
આદ્ય હે માં, વાણી એવી આપો કે હું તારા ગુણ ગાઈ શકું. અને એ વાણી ન આપે તો ક્યાંથી બોલાય? જીભમાં સરસ્વતી ન આવે તો બોલી ન શકાય.